નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર ગારિયાધારથી અમારા રિપોર્ટર અશ્વિન કણસાગરા સાથે. ગારિયાધારમાં રામનવમીની ઉજવણીને લઈ પોલીસ સ્ટેશનમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ કે માલવિયા સાહેબ સાથે પોલીસ સ્ટાફ રાખી પેટ્રોલિંગ હાથ ધરાયું. ગારિયાધાર રામનવમીની ઉજવણી નિમિત્તે પાંચ ચાર બે હજાર પચીસના રોજ પોલીસ દ્વારા જે રૂટમાં રથયાત્રા પસાર થવાની છે ત્યાં પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તારીખ છ ચાર બે હજાર પચીસના રોજ રામનવમી ભવ્ય રથયાત્રાને લઈ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ કે માલવિયા સાહેબ ચુસ્તપણે બંદોબસ્તનું આયોજન કરવામાં આવશે.
અ, આવતીકાલ તારીખ છ ચાર બે હજાર પચીસના રોજ હિન્દુ ધર્મનો પવિત્ર તહેવાર રામનવમીનો છે. અ, જે અનુસંધાને અ, ગારિયાધારમાં મહાઆરતી અને શોભાયાત્રાનું આયોજન અ, થનાર છે, જે જેથી પોલીસે આજરોજ અ, રૂટ વિસ્તારમાં પેટ્રોલિંગ કરવામાં આવ્યું, વાહન ચેકિંગ કરવામાં આવ્યું અને આવતીકાલનો જે તહેવાર છે એ ખૂબ શાંતિથી અને અ, શાંતિપૂર્વક યોજ અ, આયોજન થાય તે માટે પૂરતી તકેદારી રાખવામાં આવે છે. અને શોભાયાત્રા દરમિયાન અ, એક D Y S P, P I, police, home guard, G R D, T R B સહિત ટોટલ છોતેર જવાનોનો પોલીસ બંદોબસ્ત, ચુસ્ત બંદોબસ્ત અ, ગોઠવવામાં આવેલો છે અને સંપૂર્ણ તહેવાર શાંતિપૂર્ણ ઉજવાય તે માટે પૂરતી તકેદારી રાખવામાં આવેલી છે.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.